તો બસ મારે એ જ જાણવું હતું કે આની ટ્રીટમેન્ટ આપણી પાસે અવેલેબલ છે નેચરોપેથી આયુર્વેદિકથી, અને અગર છે તો એ શું છે?
આયુર્વેદા અને નેચરોપથીમાં 5000 વર્ષ પહેલાં પણ આચાર્યોએ આ બીમારીનો ઉપચાર લખેલો છે અને એ ઉપચાર પર જ મારી ટ્રીટમેન્ટ ડેવલપ થયેલી છે. આયુર્વેદા અને નેચરોપથીમાં અનેક વનસ્પતિઓ એવી છે કે જેના ઓઇલ, એના પાવડર, એના એક્સટ્રેક્ટ વાપરીએ તો વાળ પાછા આવી જતા હોય છે. અને સૌથી મજાની વાત એ છે કે આ પ્રકારની સારવારમાં કોઈ પણ દવા, ગોળી, ટેબ્લેટ, ઇન્જેક્શન લેવાના જ નથી હોતા, તેમ છતાં પણ ઉત્તમ પરિણામ આવતા હોય છે.
અને આ કઈ રીતે આવતા હોય છે? એટલે એવું કશું લગાવવાનું હોય?
હાજી, આ સારવારની અંદર અમુક વનસ્પતિના ઓઇલ જે પેચ પર જ્યાં વાળ ચાલ્યા ગયા ત્યાં લગાવવાના હોય છે, કેટલાક ઓઇલને પ્રિવેન્ટ કરવા માટે લગાવવાના હોય છે, અમુક અમુક વનસ્પતિના પાવડરની પેસ્ટ બનાવીને પૂરા સ્કલ્પમાં લગાવવામાં આવતી હોય છે, જેના થકી હેર ફોલિકલ સ્ટિમ્યુલેટ થાય છે અને કુદરતી જ વાળ પાછા આવવાના ચાલુ થઈ જાય છે.